નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર.
મીઠા પોર્ટ દબાણ વિસ્તાર. મીઠા પોર્ટ દબાણ દૂર કરવા માટે દિન દયાળ પોર્ટ ઓથોરિટીના અધિકારી, કર્મચારી અને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસના અધિકારી, કર્મચારી દ્વારા સંયુક્ત મેગા ઓપરેશન હાથ ધરવામાં આવેલ છે. મીઠા પોર્ટ વિસ્તારનું દબાણ દૂર કરવા પૂર્વ કચ્છ જિલ્લામાંથી આશરે ચાલીસ અધિકારીઓ અને પાંચસો પોલીસ કર્મચારીઓ દ્વારા હાથ ધરવામાં આવેલ છે. મીઠા પોર્ટ મેગા ડિમોલેશન દરિયાઈ સુરક્ષા અને રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં રાખી કરવામાં આવી રહેલ છે. સદર વિસ્તાર આશરે ચાર હજારથી પાંચ હજારની વસ્તીવાળો દબાણ વિસ્તાર છે. આ વિસ્તાર આશરે સો એકર જમીન, જેની કિંમત રૂપિયા બસો પચાસ કરોડ છે. મીઠા પોર્ટ દબાણવાળા વિસ્તારમાં આરોપીઓ દ્વારા શરીર સંબંધી અને મિલકત સંબંધી તથા જાણીતા પ્રોહી બુટલેગરોવાળો વિસ્તાર છે. ખાસ કરીને પેટ્રોલિયમ એક્ટ તથા Damage to Public Property Act સંબંધી ગુનાઓનું પ્રમાણ વધુ જોવા મળે છે. ઓપરેશનમાં આશરે વીસ જેસીબી, વીસ હિટાચી, ચાળીસ લોડર, ચાળીસ ડમ્ફર, એકસો ટ્રેક્ટર અને વિડીયોગ્રાફી ફૂટેજ માટે ડ્રોન તથા કેમેરાનો.